તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. જો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ઇકો ગાડી વેચવા માટે આવેલ છે. Maruti Suzuki Eeco વેચી દેવાની છે, એ પણ 5 સીટર ઇકો, એસી ઇકો ગાડી વેચી દેવાની છે. એકદમ વ્યાજબી ભાવે, સસ્તી કિંમતમાં મિત્રો ઇકો ગાડી વેચવાની છે, એ પણ સીએનજી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ઇકો ગાડીની તમને બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી, નંબર 1 કન્ડિશન છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ છે અને સેકન્ડ ઓનર છે. વ્હાઇટ કલરમાં તમે ઇકો ગાડી જોઈ શકો છો, કંપની કલર છે, એન્જિન પાવરફુલ રહેશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ તમને જોવા નહીં મળે. Eeco 5 seater AC Eeco રહેશે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9727957567 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો ઇકો ગાડીની કિંમત છે 3,70,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુંકાવાવ તમને ગાડી જોવા મળશે. અમરેલી જિલ્લાનું કુંકાવાવ. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ઇકો ગાડી લઈ શકો છો. GJ 05 Surat જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો તમને જોવા નહીં મળે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું ગાડીના માલિક જણાવે છે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારી આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.